તો કેમ છો મારા કલેજા? હું છું Neel Chavda અને ફરી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે ઉઠા ઉઠા બ્રશ બ્રશ કર્યા વિના બ્લોગ ચાલુ કરી દીધો. તમને કીધું હતું ને કે ડેઈલી ટ્રાય કરશું આપણે કરવાની. તો અત્યારે જો અમારા ઉઠી નથી આમ જોયું ને તો આમ જોયું કપડા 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 આમ જો જોઈ લે, બાપ રે આટલા કપડા હોય આમ જોતો ખરી.
ખાલી અમારા જ છે, તમારા કોઈના નથી. અરે પોતાના એકલીના
તારા હે?
ના છે.
તારા તો હોય ને શનિ મારા ન હોય ને, મારા શનિવારી ના ન હોય, તારા શનિવારી ના હોય.
આમાં તારું એક કપડું નથી, મમ્મી નો નથી. અરે શનિવાર શનિવાર હે, મારે જાવું હે આ બધું લઈ ઘંટા થઈ જાય ને થોડો.
હે પૈસા પૈસા થઈ જવાના હે. આને મોકલી દેવી હે.
કપડા કપડા હાલો દસ દસ રૂપિયા એક ના દસ દસ રૂપિયા.
બે ને બેહાડી દીધી મમ્મી જો ફોન આવીને એ કે તમને બે ને પચાસ પચાસ રૂપિયા દેવા હમ કર ના હોત કર નાખશે.
ये बड़ी अच्छी बात कही।
હાચે લોક ચાલુ હોય પચાસ રૂપિયા લેવું.
હા તો લેજે, કઈ વાંધો નહીં. બ્લોગ બંધ બ્લોગ બંધ થાય જાય મારીને લઈ લેજે પૈસા પાછા.
ખાલી પચાસ રૂપિયા.
કેટલા કપડા કાઢ્યા?
આ તો તારા કપડા હે ને એટલે
અરે આજે હું ઉઠ્યો તો સમજાઈ ગયો. મેં આમ જોઈને તો કપડા હે. મેં કીધું હાલો બ્લોગ નું કંઈક આપણે માણસોને બતાવવું જ છે તો પછી
દસ રૂપિયાનું ટી શર્ટ, દોઢસો નું ટી શર્ટ, દોઢસો નું.
કેમ બતાવી દે. દોઢસો માં નો હાલે ભાઈ, તું હિંતેર માં લઈને બીજાને દોઢસો માં દઈને થોડું હાલે.
આ વિહારનું હે.
આ ઈ જોરદાર છે, એ કાજલ નું હે ને એટલે.
પેલા મારા બર્થડે માં લીધું.
એ વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, અચાનક વરસાદ આવી ગયો ભાઈ, ભાગો ભાગો ભાગો. તો મિત્રો આપણો મોર્નિંગ નો નાસ્તો થઈ ગયો છે રેડી અને ભેગું આ વિહાનભાઈ આવી ગયા છે. હા મોર્નિંગ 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 દોઢ વાગે મોર્નિંગ છે હવે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
સવારે નાસ્તામાં શું છે? લડ્ડુ છે, ચા છે,
અને લડ્ડુ નો કહેવાય, લાડવો કહેવાય.
તો લાડવો કહેવાય. ઠીક બાપા, ઈશા મારી ભૂલ થઈ ગઈ. હજી કન્ટિન્યુ વર્ક ચાલુ છે મિત્રો, જોઈ શકો છો તમે. કામ ગીત સાંભળતા સાંભળતા બંને વર્ક કરી રહી છે. કેમ કે પચાસ રૂપિયા માણસને એટલું કામ કરાવે ને સાહેબ, વાત પૂછોમાં. તેલવાળી રોટલી છે, પછી આને શું કે મમ્મી? રવો છે, પછી લડ્ડુ છે, લડ્ડુ
લડ્ડુ નથી, પેંડા હે.
પેંડા હે. આ તારા બા પેંડા કહેવાય. હાલો મિત્રો બધા નાસ્તો કરવા હાલો. કોણે કોણે કોણ કોણ દોઢ દોઢ વાગે ઉઠે મને કોમેન્ટ કરીને કહી દેજો. હે શું એટલે એ તો મમ્મી કાલે જરાક મોડું થઈ ગયું એટલે. મિત્રો કોણ કોણ એક દોઢ દોઢ વાગે ઉઠે ની કોમેન્ટમાં કહી દેજો. ભઈલા આપણે આખો દી યાદ કરવાનું છે મોબાઈલ ને. હે ભણવા ભણવા નથી કઈ? એ એ જો રોવાની સ્ટાઇલ જો. તો મિત્રો આપણે આવી ગયા એક કામથી દસ્તાવેજ કરવા મામાના. જો અમારા મામાએ મકાન લીધું મસ્તીના હાઈ ક્લાસ, ભેગા અમારા પિન્ટુભાઈ, એને તો ઓળખતા હશે તમે બધા. તો આ કામ બામ કોઈ રાખવા જ કહેજો, પિન્ટુભાઈ મળી જાય. હાજર કે પિન્ટુભાઈ કામ દેવા બધે નંબર દેવો પડે તમારે પેલા,
ના, એ રેવા દે.
નકરા ફોન આવી જાય પછી. આ ક્યાંનું લોકેશન હે કોમેન્ટ કરીને કહી દેજો.
હવે બોલતો નહીં આમાં.
શાંતિ રાખ ને.
એ પ્રમોશન નો વિડિયો હાલે, શાંતિ રાખજો, બોલતા ને કોઈ. રોહિતભાઈ બોલતો ને, રોહિતભાઈ ન બોલતો.
પાકું ભાઈ, પાકું.
અને હા મિત્રો, સીડબ્લ્યુએસ પચાસ થી વધુ કંપનીઓ સાથે જોડાયેલું છે અને વીસ વર્ષનો અનુભવ છે.
વૈશાલી બોલતી ને, ઓરે બોલતા ને, બોલતા ને માસા, બોલતા ને, એલી બોલતી ને, ઓને ટીટી એ ટીટી ટીટી.
ઓળખે બધાય.
કેટલું બાકી હજી?
એ ટીટો.
લા સાઈડ.
એ કેવો
ટીટો.
ટીટો.
એને નહીં, તને કઈ.
ચાલો ચા પાણી પીવા. બોલવાની મને હતી ને, મેં કીધું બ્લોગ ચાલુ કરીને ઘડીક વાર કાઢવાની મારી. તો મિત્રો મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે આપણી બીજી, અને હવે આપણે સોડા પાઈ દીધી છે. સોડા પણ એ પેલા ફ્લિપકાર્ટમાંથી કંઈક મંગાવ્યું છે.
એક એક તો હે ને મેં ફ્રૂટી લીધી.
શું હશે અત્યારથી કોમેન્ટ કરી દો. હાલો, આવડું મોટું છે, શું હશે શું હશે કોમલ કહી દે. હાલામાં
બતાવો બતાવો બધે.
એક મેં ફ્રૂટી લીધી.
રોટી લીધી અને ટીટી હજી હુતી જ છે, જોઈ લ્યો.
કેચી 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 કેચી. હું કટ કરું.
તો મિત્રો ફાઇનલી ફ્લિપકાર્ટમાંથી મસ્ત મંગાવી લીધી છે, બરોબર.
તારો આંગળો કપાઈ જાહે.
કોઈ શું હશે ગેસ કરી દો, હાલો કોમેન્ટ કરી દો, આવડું મોટું શું હશે અત્યારથી કોમેન્ટ કરી દેજો. બાકી પછી ખુલે પછી કોમેન્ટ ના કરતા કે આ હશે, એટલે અત્યારથી કોમેન્ટ કરી નાખજો, બરોબર. હાલો તમને હે ને ખોલીને બતાવીએ આપણે શું હે.
વિહાને બીજા
પેલું પેલું મંગળી, એટલે લગ્ન થોડા થાય નહીં
ઓલું શું કહેવાય, સુખનો
આપણે, શું કે સુખનો સૂરજ ઉગાડી
શું હશે ગેસ કરો તમે બધા.
ખબર નહીં શું હશે.
વિહાન વિહાન શું હોય શકે તો?
હજી તો અમે ફોટોય પાડ્યા.
હે ઢણ બતાવી દો બધાયને.
Let's do the start.
કઈ નથી એમાં એમ કહીએ.
પેલા આ તો રાખવાનું છે સાઈડમાં.
વિહાન શું હે એમાં કે તો?
એલા આ તો
અલા આના જેવું નીકળ્યું.
આ છે આ છે આ છે આ છે બસ.
અને ફાઇનલી મિત્રો આ છે કે હું બધું આમાં જતો ત્રણ ત્રણ નીકળ્યા, બોલ. હવે મિત્રો ફાઇનલી આપણે કાઢશું. ઓ ભાઈ, આની અંદર હજી કાંઈ છે, લાકડું છે.
લા લાકડું એ કે શું?
હા ફાઇનલી મિત્રો,
અરે વિહાન,
જો આ છે.
ઓ my God,
ઢણ ટણ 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 બેકગ્રાઉન્ડ મ્યુઝિક.
મિત્રો આ છે આપણું શૂટિંગ માટેનું સેટઅપ, બરાબર, જેને આપણે અહીંથી વિડીયો શૂટ કરવા માટે મંગાવ્યું છે, બરોબર. એટલે આનું ક્યાં નીચે આવે કે ન આવે? ખુલે કેમ? હાલે એ પછી જોઈ લે આપણે ખુલે કેમ. મેન વસ્તુ તો હવે નીકળશે મિત્રો. શું છે ખબર છે?
શું હોય શકે વિહાન?
શું છે કે કેરી લાઈટ છે, લાઈટ મિત્રો, લાઈટ. કેમ કે ચોમાસું હાલે છે અત્યારે, એટલે શું થાય એનાથી કે વાતાવરણ છે ને, હાવ વાતાવરણ સોરી પ્રકાશ છે ને એટલો ના આવે, સમજાઈ ગયું?
કાકા.
એટલે આપણે શું કરશું હવે, શૂટ કરશું ને ત્યારે લાઈટ રાખશું, પછી શૂટ કરશું.
ઓ my God.
finally મિત્રો, Finally finally જો સુખનો સૂરજ.
અલા આજો આજો.
આજો અવાજ આવે. ફ્લિપકાર્ટ વાળા જોજો, અવાજ આવે આમાં. તૂટેલો હશે ને તો પાછો દઈ દઈશ તમને. અગર ટૂટા હુઆ હોગા તો વાપસ કર દૂંગા ફ્લિપકાર્ટ વાલો. દેખ લો,
अच्छा।
દેખ લો. ચાલો મિત્રો, હું તમને ચાલુ કરીને બતાવું.
તો મિત્રો જો આ લાઈટ આવી ગઈ છે, સેટઅપ કરી નાખ્યું છે અને હું તમને બધાને બતાવીશ. હવે આ લાઈટ ચેન્જ કરીશું, ગોલ્ડન ગોલ્ડન, પછી વ્હાઈટ ગોલ્ડન બે, વ્હાઈટ વ્હાઈટ ગોલ્ડન, ટોટલ ચાર છે, ચાર white golden golden white golden white. Vlog આવે છે. જો આ ચારેય લાઈટ આવી ગઈ. જો હવે કેવી ક્લિયરિટી આવે છે તમે લોકો કોમેન્ટ કરો.
પતો તારે આખો દી ફોન જ જોવાનો બેટા? હે, આખો દી ફોન જોવાનો હે? હે, બંધ કરા દે, બંધ કરા દે. આખો દી ફોન જોઈ રાખી, ભણવા ભણવાનું હે કે નથી ભણવાનું કઈ? લે બટકો ભરલો.
મામા મામા.
કા એક એક બટકો, એક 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 બટકો ભરલો. અરે ઉરુ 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 કેતા વેનો ઓલો ઉરુ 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 કેતા. તને કોણ ગમે વધારે? ડેડુ, મમ્મા, ફુયા, રવીના ફુયા, ટીટી ફુયા, કિંજલ ફુયા, કોમલ ફુયા, કોણ? કાજલ ફુયા. તો કાજલ ફુયા ગમે કે નહીં?
કાજલ એ હા.
હા કે ના? હાલ હું પ્રશ્ન પૂછું, બરોબર?
પછી ફુયા પછી
મિત્રો, આપણે આને પ્રશ્ન પૂછી ઘરમાં કોણ કોણ ગમે, બરોબર? આયામ આયામ સમજો, હું હું પૂછીશ, બરોબર? તારે હા કે ના?
પછી ફુયા.
હું બોલીશ, હું બોલીશ, ચૂપ ચૂપ. હાલ હું બોલું, બરોબર? પહેલે જ ચાલુ કરી. હાલ તને કોમલ ફુયા ગમે? હે, નો ગમે.
ના.
પછી ટીટી ફુયા નો ગમે. રવીના ફુયા ગમે? વાહ. કાજલ ફુયા, માં એ ગમે.
હા.
પછી મમ્મા?
મમ્મી.
હે,
મમ્મી ગમે.
મમ્મા ગમે. પછી ડેડુ?
હા, દીદી.
ડેડુ ગમે. હવે કોણ વૈધું? બાપુ?
બાપુ ગમે.
બાપુ ગમે. બાપુ વિના તને ફાવે? હે, બાપુ વિના ગમે તને? ન ગમે? બાપુ વિના ગમે? બાપુ વિના ગમે તને? બાપુ વિના ગમે તને? બેન
મને ફોન જોઈ.
એ તો હે ને, બાપુનું નામ લો ને એટલે આડી વાત નાખી દે. મારા પપ્પાનું નામ લો ને એટલે આડી વાત નાખી દે. કેમ કે બાપુ બહુ, બાપુ તને ફરવા લઈ જતા નહીં બેન? ક્યાં ક્યાં ફરવા લઈ જતા મને કહેતા?
ડાયનોસોર લઈ લેતા હતા.
ડાયનોસર લઈ જતા. પછી પછી
પછી એક
હમ ક્યાં લઈ જતા? ગાર્ડનમાં, ફનવર્લ્ડમાં.
હા, કાતરમાં લઈ જતા હતા.
પછી ફનવર્લ્ડમાં તો
અને રોજ યાદ નથી.
એવું છે.
હા.
મારા પપ્પા હારે બહુ ફરવા લઈ જતા ગાર્ડનમાં, ફનવર્લ્ડમાં નહીં બેન?
કાલે ઈ વાત,
જો જો એ કરે જો એ કરે.
કાલે બાપુ
અને અમે કોઈ એને મારીને એટલે પપ્પા ગાયરું દે નહીં બેન? એને મેં કીધું કોમલ ફુયા ગમે તો ના પાડે, બોલ.
એમ ખાલી કોમલ ફિયા ને કિંજલ ફિયા બે જ નહીં ગમતી હોય, બાકી બધા કેમ કે ઈ બધા માયરા રાખે.
લિયા કોણ મારે વધારે? કોણ મારે?
આ કોમલ.
હું મારું
મારતી નો મારતી ને.
હા, એ મારે પછી એક દીદી.
ટીટી તો દુશ્મન યાર.
પણ એને સૌથી વધારે મજા અમારી હારે જ આવે હો. ઈ
હે જય કરે છે.
કોઈ કોઈ ન હોય ને તો અમે બે જ જો જો સીટલી ભરે હે.
મારો ફોન, મારો ફોન.
તો મિત્રો, આપણે જેમ વાત થઈ હતી કે હજુ આ આ બારી એક તમને બતાવી દઉં, આપણે ઘરનો વ્લોગ બનાવશું, બરોબર? હવે મિત્રો, તમારે ખાલી કોમેન્ટો કરી દેવાની, ઘરનો વ્લોગ જોવો છે કે નહીં, હા કે ના, બરોબર? કોમેન્ટ કરી દેજો. તો મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાની જે નવા હોય એ ચેનલને લાઈક કરી નાખજો, શેર કરજો કે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. હવે આપણે બીજા વ્લોગમાં. Bye bye.